જુઓ લાઈવ દીપડાનો આતંક. બોડેલીના ખાંડીયા કુવા ગામે પશુનો શિકાર, ગ્રામજનોમાં ફફડાટ. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના ખાંડીયા કુવા ગામે દીપડો દેખાતા લોકોમાં ભારે ભય અને ગભરાટનો માહોલ સર્જાયો છે. છેલ્લા કેટલાય દિવસોથી ગામની આસપાસ જંગલ વિસ્તારમાં દીપડો ફરતો હોવાની ચર્ચાઓ ચાલી રહી હતી, પરંતુ હવે દીપડાનો લાઈવ વિડીયો સામે આવતા ચર્ચાઓને પુષ્ટિ મળી ગઈ છે. મળતી માહિતી મુજબ ગામના ખેતર વિસ્તારમાં દીપડાએ એક પશુ પર હુમલો કરીને શિકાર કર્યો. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ, જે પછી તે વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો. વિડીયોમાં દીપડો શિકાર કરતા સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે, જેને જોઈને ગ્રામજનોમાં ભય વ્યાપ્યો. વિડીયો વાયરલ થતાં જ વન વિભાગ તાત્કાલિક હરકતમાં આવ્યું. અધિકારીઓ સ્થળ પર પહોંચી પરિસ્થિતિની તપાસ હાથ ધરી. ગામની આસપાસ પાંજરા મૂકવાની કામગીરી શરૂ કરાઈ. વન વિભાગના જણાવ્યા અનુસાર દીપડાને કોઈ નુકસાન પહોંચાડ્યા વિના સુરક્ષિત રીતે પકડવા માટે ટીમને સૂચના આપવામાં આવી. ગ્રામજનોને સાવચેત રહેવા, રાત્રિના સમયે બહાર ન નીકળવા, પશુઓને ઘરમાં કે સુરક્ષિત જગ્યાએ બાંધવા અપીલ કરવામાં આવી છે. વન અધિકારીઓ જણાવ્યું કે દીપડો ખોરાકની શોધમાં ગામની આસપાસ ફરતો હોઈ શકે. હાલમાં વન વિભાગની ટીમ વિસ્તારનું સતત મોનિટરિંગ કરી રહી છે. દીપડાને પકડવા માટે વિશેષ ટીમ તૈનાત કરવામાં આવી છે. ગ્રામજનોમાં અફવા ન ફેલાય તે માટે જનજાગૃતિ અભિયાન પણ શરૂ થયું છે. વન અધિકારીઓએ જણાવ્યું કે લોકો ધીરજ રાખે, ગભરાટ ન કરે અને કોઈ પણ શંકાસ્પદ હલચલ જોતા તરત જ વન વિભાગને જાણ કરે. અને આ ઘટનાએ ફરી એકવાર ગ્રામ્ય વિસ્તારોમાં વન્ય પ્રાણીઓના વધતા સંઘર્ષ પર પ્રશ્નો ઊભા કર્યા છે.